નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું કોંગ્રેસની. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આપણે જોઈએ છે કે છેલ્લા 30 વર્ષથી, છેલ્લા 10 વર્ષથી વધુથી કેન્દ્રમાં સરકાર છે. ભારતીય જનતા પાર્ટીની વાતો બહુ કરી છે, પણ આજે કોંગ્રેસની વાત લોકમંચમાં એટલે કરવાની કારણ કે 64 વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળી રહ્યું છે અને આ અધિવેશનમાં એઆઈસીસીના જે પ્રતિનિધિઓ છે એકત્રિત થવાના છે અને એક અંદાજ મુજબ દેશભરમાંથી 3000થી વધુ પ્રતિનિધિઓ કોંગ્રેસના અહીંયા એકઠા થશે અને 64 વર્ષ બાદ ગુજરાતમાં ફરી એકવાર કોંગ્રેસ અહીંયા જે આ અધિવેશનના રૂપમાં ભેગી થઈ રહી છે અને એને જ લઈને ગુજરાતમાં રાષ્ટ્રીય નેતાઓનું પણ આગમન થઈ રહ્યું છે. જે કેસી વેણુગોપાલ છે, એમણે પણ ગુજરાતની મુલાકાત લીધી. રાહુલ ગાંધી 7 અને 8 માર્ચે ગુજરાતમાં 2 દિવસના પ્રવાસે છે અને એક યોગાનુયોગ એ પણ બની રહ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એ અરસામાં અહીંયા ગુજરાત આવવાના છે. પણ જે ગુજરાતમાં કોંગ્રેસ માટે ઘણી બધી ચેલેન્જ છે, આ હું નથી કહેતો, કેસી વેણુગોપાલે કહેલું છે. એમણે જ્યારે ગુજરાતની મુલાકાત લીધી ને પત્રકારો સાથે વાત થઈ ત્યારે એમણે કહ્યું કે ગુજરાતમાં કોંગ્રેસ માટે ઘણી બધી ચેલેન્જ છે અને સાથે એ પણ કહ્યું કે ચેલેન્જ સ્વીકારીને કોંગ્રેસ ગુજરાત પર ફોકસ કરશે. અને બીજું કે આ જ્યારે એઆઈસીસીની જે અધિવેશન જે મળવાનું છે એમાં બંધારણ તેના જે મૂલ્યો છે એની પર જે સતત હુમલાઓ થઈ રહ્યા છે એના વિશે ચિંતન અને મનન કરવામાં આવશે. સાથે જ ભારતીય જનતા પાર્ટીની જન વિરોધી નીતિ છે, આ કોંગ્રેસ કહી રહ્યું છે અને આ જન વિરોધી નીતિ છે એ અંગે ચર્ચા થશે. આમ તો છેલ્લા 30 વર્ષથી મેં કહ્યું એમ કે કોંગ્રેસ ગુજરાત પર કબજો નથી કરી શકી, પણ હવે કોંગ્રેસે પણ મિશન 2027 હેઠળ અત્યારથી ચૂંટણીની તૈયારીઓ કરી હોય એવું લાગી રહ્યું છે. અધિવેશન જો કોંગ્રેસનું ગુજરાતમાં થાય ને એ પણ 64 વર્ષ બાદ થઈ રહ્યું છે, તો શું ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત થશે? શું ગુજરાતમાં કોંગ્રેસ ફાવશે? કોંગ્રેસ કયા મુદ્દાઓને લઈને આગળ વધશે? અને બીજું કે ગુજરાતમાં કોંગ્રેસ માટે જીત કેમ જરૂરી છે? તો આમ તો બધા જ રાજ્યોમાં જીત જરૂરી છે, પણ ગુજરાતને એક ટાર્ગેટ કર્યો છે. રાહુલજીએ ચોક્કસ સંસદમાં કહ્યું કે ઇસ બાર ગુજરાત મેં ભી હમ જીત કે દિખા દેંગે. શું એની તો તૈયારીઓ નથી? તમામ સવાલોના જવાબ લઈશું. પેનલમાં મારી સાથે જોડાયા છે જે રાજકીય વિશ્લેષક છે જાણીતા એવા JAYVANT PANDYA મારી સાથે છે. JAYVANTજી, આપનું સ્વાગત છે લોકમંચમાં.
નમસ્તે.
સાથે જ ધબકારના તંત્રી વરિષ્ઠ પત્રકાર NARESH VARIIYA છે. NARESHજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી મારી સાથે છે. અશોકજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
અશોકજી, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે આજે કોંગ્રેસની ચર્ચા છે અને કોંગ્રેસની ચર્ચા હોય એટલે ગુજરાતમાં અધિવેશન 64 વર્ષ બાદ જ્યારે મળી રહ્યું છે, રાષ્ટ્રીય નેતાઓની અવરજવર શરૂ થઈ ગઈ છે, રાહુલ ગાંધી પણ આવી રહ્યા છે અને કેસી વેણુગોપાલ સહિતના નેતાઓ અહીંયા આટાફેરા થઈ રહ્યા છે. શું લાગે છે, આની પાછળનો હેતુ શું છે અને ફળશ્રુતિની કયા પ્રકારની અપેક્ષા અશોકજી આપને છે?
ને આ જે સમાચાર મળ્યા ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તાઓને કે કોંગ્રેસનું એઆઈસીસી નું અધિવેશન અહમદાબાદમાં ગુજરાતમાં 7મી અને 8મી એપ્રિલે મળી રહ્યું છે, આ સમાચાર સાંભળીને જ ગુજરાતના કોંગ્રેસમેનો જે છે બહુ ખુશ થયા અને ઇંતજાર કરવા લાગ્યા છે કે ક્યારે આ થાય સંમેલન, ક્યારે અમે પોતાની ભૂમિકામાં અદા કરીએ. આ ગુજરાતમાં ત્રીજો અધિવેશન એઆઈસીસી નું મળવા જાય છે. પહેલું અધિવેશન ગુજરાતમાં 1936, આઝાદીની લડાઈ ચરમસીમા પર હતી, ચારે બાજુ હિન્દુસ્તાનની અંદર આઝાદીનો ચામોર સંઘર્ષ ચાલી રહ્યો હતો, ત્યારે ગુજરાતની અંદર બારડોલીમાં હરિપુરાની અંદર કોંગ્રેસનું 36મું અધિવેશન મળ્યો અને એ અધિવેશનની અંદર સુભાષચંદ્ર બોઝ, સુભાષ બાબુ જે છે એ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ ચૂન્યા અને ગુજરાતમાં થયું એટલે ગુજરાતના ત્યારે કોંગ્રેસના અધ્યક્ષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ હતા, એટલે પટેલ સાહેબના અધ્યક્ષ પદે આ સંમેલન મળ્યું હતું અને એમાં સુભાષ બાબુ, મહાત્મા ગાંધી અને બધા લોકો આની અંદર હતા અને સુભાષ બાબુ આખા દેશના અધ્યક્ષ. પછી 1961, 1961માં ભાવનગરની અંદર અધિવેશન મળ્યું. એની અંદર સરદાર સ્વર્ણસિંહ, પંડિત નહેરુ અને એ જમાનાના જે અમારા કોંગ્રેસના આગળ બધા એમાં હાજર હતા. હવે આ જે સંમેલન મળી રહ્યું છે એ વિશિષ્ટ પરિસ્થિતિઓ મળી રહ્યું છે, કારણ કે ઐતિહાસિક રીતે અમારા સૈદ્ધાંતિકને વિચારધારક જે વિરોધી છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જે ઇતિહાસને બીજી રીતે જુએ છે અને જે રીતે અમે સમાજવાદ, લોકશાહી અને બિન સાંપ્રદાયિકતામાં માનીએ છીએ, આ ત્રણેય સિદ્ધાંતોમાં આરએસએસ માનતો નથી. એટલે આ જે અમારો સંઘર્ષ છે, અમારી જે લડાઈ છે એ ગુજરાતમાંથી મોટા પાયા ઉપર વિકસશે, આગળ વધશે એવું બધાને અનુમાન છે. અને એના માટે લગભગ 3000 પ્રતિનિધિઓ આખા દેશમાંથી, જેમાં 3 રાજ્યોના મુખ્ય પ્રધાનો, બાકીના રાજ્યોના વિરોધ પક્ષના નેતા, તમિલનાડુમાં જે સરકારમાં અમારા પ્રધાનો છે, બીજી જગ્યાએ જે અમારા પ્રધાનો છે, વિરોધ પક્ષના અંદર જે છે, બધા મોટા પાયા ઉપર 3000થી વધુ ડેલિગેટો. એટલે 7મી તારીખે વિસ્તૃત કારોબારીની મિટિંગ છે અને સીડબ્લ્યુસી જેને કહેવાય છે એની અંદર બીજા લોકો પણ સામેલ થશે અને 8મી તારીખે એઆઈસીસી નું ઓપન અધિવેશન છે. હવે એની અંદર ગુજરાતમાં કઈ રીતે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી સામે લડત આપીએ અને પ્રજાના દિમાગમાં કે પ્રજાના મગજમાં જે વસ્તુઓ આ લોકોએ ભરી દીધી છે એ કઈ રીતે બહાર આવે અને સાચી દિશામાં લોકો વિચારતા થાય, એક તરફ જતા થાય, એ પણ મંથન થશે. અને સૌથી મોટી વાત આ છે કે આખા દેશમાં
અશોક, લાગતું બહુ મોડું અધિવેશન મળી રહ્યું છે. અશોકભાઈ, 30 વર્ષથી સત્તામાં નથી ને પછી હવે 30 વર્ષે આપણે આ વિચારીએ છીએ કે અધિવેશન મળે અને આપણે વિચારધારાની લડાઈ, પછી તમે જે પ્રમાણે વાત કરી કે સંઘર્ષની લડાઈ ગુજરાતમાંથી આગળ વધશે, 30 વર્ષ થયા સાહેબ.
નહીં, આમાં તો સીધી સાદી વાત છે, જ્યારે જ્યારે નંબર આવે છે, ગુજરાતમાં અધિવેશન થયું છે, અમે આભાર માન્યો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીનું. આ નક્કી કોંગ્રેસ વર્કિંગ કમિટી કરતી હોય છે આખા દેશને ધ્યાનમાં રાખીને, ફક્ત ગુજરાતને ધ્યાનમાં રાખીને નહીં, આખા દેશને ધ્યાનમાં રાખીને એઆઈસીસી ની આગેવાની નિશ્ચિત કરતી હોય છે કે અધિવેશન ક્યાં મળવાનું છે. હવે બીજો મુદ્દો જે છે એ છે વિચારધારાત્મક. વિચારધારાત્મકની અંદર
જો તમે તમારા મુદ્દા કહો ને પહેલા મને મારો મુદ્દો કહેવા દો. પેલી કુસ્તીનું નામ મને નથી અત્યારે યાદ આવતું, પણ એ કુસ્તી થઈ રહી છે. જેમ કે તમારા નેતા પ્રવક્તા મનહર પટેલે જે પ્રમાણે વાત કરી કે કોંગ્રેસનું ગુજરાતનું જે નેતૃત્વ છે એની સામે એમણે સવાલો ઉઠાવ્યા, એમણે કહ્યું કે આની તપાસ થવી જોઈએ કે ગુજરાતમાં કોંગ્રેસ કેમ સફળ નથી, જે જવાબદાર છે એની સામે કાર્યવાહી થવી જોઈએ, દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ. આવા સવાલો અધિવેશન પહેલા તો ઉઠી રહ્યા છે અશોકભાઈ.
ના ના, આ નથી. આ તો જો મારી એમાં દિલીપભાઈ એકાદ વ્યક્તિ કોઈ બોલતા હોય, આખો કોંગ્રેસ છે, આખા જિલ્લા તાલુકાની અંદર મિટિંગો અત્યારે થઈ રહી છે. 7મી ને 8મી, આ મહિનાની 7મી 8મી તારીખે રાહુલ ગાંધી 2 દિવસ માટે અમદાવાદમાં રોકાવાના છે. એમાં તાલુકા કોંગ્રેસ સમિતિ, જિલ્લા કોંગ્રેસ સમિતિ, frontal organisation, cell, department, office bearers બધા સાથે રૂબરૂ બેસીને ચર્ચા કરીને.
તો આ બધું હતું અશોકભાઈ. તો ત્યારે અશોકભાઈ એક સવાલનો જવાબ કે આ મીટિંગ મળી ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોરની અનુપસ્થિતિ હતી, ગેરહાજર હતા, એની પાછળનું કારણ?
કોણ ગેરહાજર હતું?
ગેનીબેન ઠાકોર સાંસદ એકમાત્ર.
ના, હવે એના સમાચાર મારી પાસે નથી, પણ એવું કોઈ ચિંતાનો વિષય છે નહીં, ચર્ચાનો વિષય પણ નથી, કોઈ અંગત કારણ થઈ હશે એવી કોઈ વાત છે જ નહીં, હું આપને કહી દઉં.
અને તો ચિંતા નથી કોંગ્રેસ. ઓકે Okay okay.
અને ખાસ કરીને વિચારધારાત્મક લડાઈ અમારી સૌથી મોટી છે. 145 વર્ષ જૂની આ પાર્ટી છે અને એની સામે કઈ રીતે લડીશું એ બધું એઆઈસીસી અમને માર્ગદર્શન આપશે.
ચલો જયવંતભાઈ, ઘણી બધી ચૂંટણીઓ આપે જોઈ છે, ઘણા બધા અધિવેશન પણ આપે જોયા છે, અલગ અલગ રાજ્યોમાં થતા હોય છે. શું લાગે છે કે કોંગ્રેસને આ અધિવેશનથી કેટલો ફાયદો થઈ શકે, કેટલું બળ મળી શકે? અને બીજું, કાર્યકર્તાઓ જે રિચાર્જ થવાની ક્યાંક જરૂર છે, કાર્યકર્તાઓમાં હતાશા છે, એમાં એક ઉત્સાહ પ્રેરે, વિચારધારાની લડાઈ છે, કેટલો ફરક પડી શકે સાહેબ અધિવેશનથી? જયવંતભાઈ.
અધિવેશનથી ધારે તો ઘણો બધો ફરક પડી શકે અને એનું ઉદાહરણ હું આપીશ 1999નું પંચવટી અધિવેશન. 1998માં અટલ બિહારી વાજપેયીની સરકાર આવી હતી અને રાજ્યોમાં પણ ગુજરાત સહિતના રાજ્યોમાં ભાજપની સરકાર આવી હતી. એવા સમયે સોનિયાજીએ પંચવટીના અધિવેશનમાં પ્રાણ ફૂંક્યા હતા ક્ષમા કરજો. અને પછી અલગ અલગ રાજ્યોમાં, દિલ્હી સહિતના રાજ્યોમાં કોંગ્રેસની સરકાર આવી અને દિલ્હીમાં તો એટલી મજબૂત સરકાર આવી કે 15 વર્ષ સુધી ભાજપ ત્યાં જીતી શક્યો નહોતો અને એ પછી પણ 10-13 વર્ષ સુધી ભાજપ જીતી ન શક્યો, કેજરીવાલ આવી ગયા. કોંગ્રેસની અધિવેશનની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી કાર્યકર્તાઓમાં મને લાગે છે કે કાર્યકર્તાઓ તો લડે જ છે. પ્રશ્ન છે એ ઉચ્ચ નેતૃત્વનો છે, શીર્ષ નેતૃત્વનો છે. કારણ કે કાર્યકર્તા તમે જુઓ કે કોણ નથી લડતું. કાર્યકર્તા છે, આજે અશોક પંજાબી છે આપણે ત્યાં આપણી સાથે જે પેનલિસ્ટમાં છે અશોકભાઈ, તો એ પોતાની રીતે દર વખતે પક્ષ મજબૂત રીતે મૂકતા હોય છે. કેટલાક લોકો એની સાથે સહમત થઈને વિચારધારાથી પ્રેરાતા પણ હશે, પરંતુ જ્યારે વાત આવે છે ચૂંટણીની ત્યારે ઉમેદવારો પસંદગી કરવામાં અથવા તો સભાઓ ગજવવામાં નેતાઓ છે ઊણા ઉતરે છે, રણનીતિ ઘડવામાં નેતાઓ ઊણા ઉતરે છે અને સામૂહિક નેતૃત્વ જે હોવું જોઈએ જે ભાજપમાં છે. તમે જુઓ ભાજપમાં અત્યારે આપણે યાદ કરીએ તો અત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ જયપ્રકાશ નડ્ડા છે, એ પહેલા અમિત શાહ હતા, એ પહેલા રાજનાથસિંહ હતા, એ પહેલા નીતિન ગડકરી હતા, એ પહેલા વેંકૈયા નાયડુ હતા. આવા તમે અલગ અલગ નામના અધ્યક્ષ જોઈ શકો છો. જ્યારે કોંગ્રેસમાં સોનિયાજી 17 વર્ષ સુધી અને એ પછી પણ વચ્ચે રાહુલ ગાંધી બન્યા અને પછી એમણે 2019ની ચૂંટણી પછી ત્યાગપત્ર આપ્યો, એ પછી સોનિયાજી પાછા કાર્યકારી અધ્યક્ષ બની રહ્યા. તો આ એક જે સામૂહિક નેતૃત્વ ઊભું થવું જોઈએ જે અલગ અલગ સૂરમાં પોતાનો મત વ્યક્ત કરી શકે. અને કહેવાય ને કે કાર્પેટ બોમ્બિંગ, જે આપણે ભાજપના સંદર્ભમાં આપણે ઘણીવાર શબ્દ વાપરતા હોય છે કે એ લોકો કાર્પેટ બોમ્બિંગ કરે છે, એ પ્રમાણે કાર્પેટ બોમ્બિંગ કરી શકે, જેની પોતાની એક વાકછટા હોય, જેની પોતાની લોકપ્રિયતા હોય, જેનો માસ આધાર હોય. આજે તમે મને કહો કે મલ્લિકાર્જુન ખડગેજીનો કર્ણાટક સિવાય ક્યાં માસ આધાર છે, એનો ક્યાં લોકપ્રિયતા છે, એનો જનાધાર ક્યાં છે? શશી થરૂર છે, કેરળમાંથી ચૂંટાય છે અને સારા વક્તા છે, પરંતુ એનો માસ આધાર ક્યાં છે, જનાધાર ક્યાં છે? કેસી વેણુગોપાલજી હોય તો એનો કેરળ કે તમિલનાડુ કે એમાં પ્રભાવ હોઈ શકે છે, પરંતુ એનો આખા ભારતમાં ક્યાં એની લોકપ્રિયતા છે? આજે ભાજપના તમે એક સાદા પ્રવક્તા તમે જુઓ તો સુધાંશુ ત્રિવેદી, તો એ પણ એના જે વિડીયો નાના નાના એના શોર્ટ ને રીલ ને બધું બને છે, તો એવા કોંગ્રેસના કયા નેતાના બને છે? એ પ્રમાણે તમારે અને તમારે જે વિપક્ષમાં હો ત્યારે તમારામાં નમ્રતા આવવી જોઈએ. એના બદલે સુપ્રિયા શ્રીનેતને આપણે જોઈએ અથવા પવન ખેડાને જોઈએ તો એક
સારા સારા પ્રવક્તાની વાત કરીએ, સારા સારા નેતાઓની વાત કરીએ, અને તો ભારતીય જનતા પાર્ટી ગમે તે કરીને પોતાના પક્ષમાં લઈ લે છે, કેસરિયા કરાવી દે છે, તો પછી કોંગ્રેસની આ દશા તો થાય ને. ભલે કોંગ્રેસ કહેતી હોય શામ દામ દંડ ભેદ, પણ જો ભારતીય જનતા પાર્ટી આટલી મજબૂત છે, કેડર બેઝ છે, એની પાસે આટલા મોટી કાર્યકર્તાઓની ફોજ છે, તો પછી કોંગ્રેસના નેતાઓ, જે મનહર પટેલે કહ્યું ને કે 72-75થી વધુ નેતાઓ કોંગ્રેસના જે દિગ્ગજ કહેવાય, જે મજબૂત કહેવાય, તો ભારતીય જનતા પાર્ટી લઈ લે છે. કેવી રીતે કોંગ્રેસ મજબૂત થાય સાહેબ?
એ તો કોંગ્રેસે એવી વિચારધારા આપવી પડશે ને. આજે કોંગ્રેસનો પ્રશ્ન એ છે કે વિચારધારા કઈ છે. 1984 સુધી અથવા તો 1989 સુધી Congress centre to right party હતી, સેન્ટ્રિસ્ટ પાર્ટી હતી. આજે હું તમને વાયરનો મીનાક્ષી કાંડાસ્વામીનો લેખમાં એ કહે છે કે રાહુલ, એનું હેડિંગ છે, હું તમને વાંચીને સંભળાવું છું કે Rahul radical Rahul Gandhi nobody expected. અને એમાં એ કહે છે કે માર્ક્સવાદી પાર્ટી કે એના કરતા પણ વધારે રેડિકલ લેફ્ટ છે. તો આ પ્રકારનું અત્યારે લેફ્ટિસ્ટ કોઈને ગમતા નથી. એ આખો જમાનો વીતી ગયો કે જ્યારે લેફ્ટિસ્ટની એક બોલબાલા હતી, અને અશોકભાઈ પણ મારી સાથે સંમત હશે, જ્યારે એક કહેવત હતી કે જ્યારે તમે યુવાન હો છો, if you are young and you are not communist then you are fool, and if you are mature and if you are then still communist then you are also fool. તો આ પ્રકારની જ્યારે વાત આવે છે કે તમે મેચ્યોર થઈ જાઓ ને પછી તમારી વિચારધારા બદલાઈ જાય છે, તમે લેફ્ટિસ્ટ રહેતા નથી. લેફ્ટ પ્રો પુઅર હોવું એ અમારી એક ગઈ ડિબેટમાં અશોકભાઈ સાથે આજ અમારે ચર્ચા થઈ હતી. અશોકભાઈ કહ્યું હતું કે પ્રો પુઅર હોવું એટલે લેફ્ટિસ્ટ હોવું, ના, એવી વાત નથી. આજે તમે જુઓ કે નરેન્દ્ર મોદીએ અલગ અલગ યોજનાઓ દ્વારા ગરીબોને પોતાની તરફ આકર્ષ્યા છે, તેના કારણે એમને મત મળે છે. તો તમે રાઇટિસ્ટ રહીને અથવા તો સેન્ટ્રિસ્ટ રહીને પણ તમે તમારા મતો આકર્ષી શકો છો.
બિલકુલ છો. ઓકે, નરેશભાઈ, જે પ્રમાણે વાત કરી, જે પંડ્યા સાહેબે કહ્યું, રાહુલ ગાંધીની વાત કરી કે માર્ક્સવાદી કરતા પણ વધારે લેફ્ટિસ્ટ છે. ભારત જોડો ન્યાય યાત્રા, એકતા યાત્રા કાઢવામાં આવી અને હવે એ જ રાહુલ ગાંધીએ જેમણે સંસદમાં કહ્યું કે ઇસ બાર તો ભારતીય જનતા પાર્ટી કો ગુજરાત में હરા કે રહેંગે, જે વાત કરીને હવે જે પ્રમાણે અધિવેશન મળી રહ્યું છે, શું લાગે છે કે બે બેઠકો જીત્યા બાદ સોનિયા ગાંધીનું પણ, સોરી, પ્રિયંકા ગાંધીનું પણ રાજકારણમાં જ્યારે આગમન થયું છે ત્યારે શું લાગે છે કોંગ્રેસની એક ઇમેજ મેક ઓવર થઈ રહી છે, રાહુલજીની ઇમેજ મેક ઓવર થઈ છે, પ્રિયંકા ગાંધીના આવવાથી કોઈ ફરક પડશે ને આ અધિવેશનથી કેટલો ફરક કોંગ્રેસને ગુજરાતમાં પડશે?
પહેલી વાત તો કોંગ્રેસનું અધિવેશન થઈ રહ્યું છે, એનાથી કાર્યકરોને બળ ચોક્કસ મળશે, પરંતુ જ્યાં સુધી કોંગ્રેસની અંદર એક નેટવર્ક સ્થાપિત કરવામાં નહીં આવે, માત્ર તમે ચૂંટણી પૂરતી જે ચૂંટણી લડવા માટેની એક એની એક પ્રથા થઈ ગઈ, પ્રણાલી થઈ ગઈ છે, ત્યાં સુધી હું માનું છું કે કોંગ્રેસમાં આવા રાષ્ટ્રીય અધિવેશનની કોઈ ગુજરાતમાં ફરક પડવાનો નથી. બીજું, રાહુલ ગાંધીએ જ્યારે કહ્યું કે અમે ગુજરાતમાં એમને હરાવીશું, તો એનું બહુ અતિ ઉત્સાહમાં એ વાત હતી. 2024માં જે લોકસભાની ચૂંટણી થઈ અને કોંગ્રેસને જે બે ચૂંટણી પછી એક સારી સફળતા મળી હતી અને એમાં એમણે કહ્યું કે ગુજરાતમાં અમે હરાવીશું, પરંતુ તાજેતરમાં જ આપણે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી ગઈ એની અંદર જોયું છે કે કોંગ્રેસને અહીંયા કયા પ્રકારે કોંગ્રેસની સ્થિતિ બની રહી છે.
પ્રશ્ન એ છે કે તમારી પાસે નેતૃત્વ, એટલે અત્યારે જે લેફ્ટિસ્ટની વાત કરી, હું માનું કે એક એવી છાપ પણ હોય છે કે તમે ગરીબોની વાત કરો તો એને લેફ્ટિસ્ટ કહેવામાં આવે છે, પણ તમે વાત કોની કરશો? કોંગ્રેસના જે પણ કઈ મુદ્દાઓ હોય છે એ ભારતીય જનતા પાર્ટી એને કેચ કરી લે છે. એટલે પરિસ્થિતિ એ છે, કોઈ મુદ્દો લઈને ચાલે. હવે વાત એટલે છે કે બંધારણીય મૂલ્યોની કોંગ્રેસ વાત કરે છે, તો એ જ ભારતીય જનતા પાર્ટી બંધારણને લઈને એક જાતનું જન આંદોલન છેડે છે. અને જ્યારે અમિત શાહ બાબા સાહેબ આંબેડકર વિશે રાજ્યસભામાં નિવેદન આપે છે, તો એની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કોંગ્રેસે કેટલું અપમાન કર્યું અને બંધારણીય મૂલ્યો સાથે કેટલી કોંગ્રેસે વિશ્વાસઘાત કર્યો કે એની પર પ્રહાર કર્યો, એની એક નીતિ રીતિ સાથે ભારતીય જનતા પાર્ટી એને એક પ્રતિકારક રૂપે એ મેદાનમાં આવતી હોય છે. રહી વાત ગાંધી પરિવારની અને વિચારધારાની, તો જે મારા મિત્ર જયવંતભાઈ જે વાત કરી બરાબર છે કે એમની પાસે પરિસ્થિતિ એ છે કે જનાધારના નેતાઓ ઓછા છે. વાત સાચી છે, અત્યારે કોંગ્રેસ પાસે પરિસ્થિતિ એ છે, પણ હું માનું કે કોંગ્રેસની અત્યારે મજબૂરી પણ ગાંધી પરિવાર છે. કારણ કે જ્યારે તમારી પાસે કોઈક એવી વિચારધારાની વાત કરીએ તો કોંગ્રેસ સંપૂર્ણપણે વિખેરાઈ ગઈ છે, તૂટી ગઈ છે. જે કોંગ્રેસ હતી અત્યારે એની પરિસ્થિતિ આપણે જોઈએ છે તો એક એવું છે કે કમસે કમ ગાંધી પરિવાર એક પ્રોજેક્ટ થાય છે. અને જ્યારે 1999માં એમણે પંચવટી સંમેલનની વાત કરી તો એ આ જ ગાંધી પરિવાર હતો જે કોંગ્રેસને બેઠી કરવા માટે એને એક ઇન્જન પૂરું પાડ્યું હતું. પરંતુ પછી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી, અને એક વાત એ ચોક્કસ યાદ રાખવી પડે કે કોંગ્રેસને જે નબળી પડી કે પડવામાં આવી એની અંદર ખાસ કરીને ગુજરાત અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહની ભારતીય જનતા પાર્ટીમાં જે જુગલ જોડી છે, એમની જે વ્યૂહરચના છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા છે, સાથે વ્યૂહરચના જે પ્રકારે આગળ વધે છે, તો કોંગ્રેસને નબળી પાડવામાં કે પડી એ માટે આ પણ એક ખૂબ મહત્વનું કારણ રહ્યું છે. એટલે કોંગ્રેસ અહીંયા રાષ્ટ્રીય અધિવેશન કરે, પરંતુ તમે તમારા ગ્રાઉન્ડ લેવલ સુધી જો તમારું નેટવર્ક સ્થાપિત નહીં હોય, તમે કાર્યકર્તાઓમાં એક મુદ્દો, અને રાજકીય પક્ષનું કામ માત્ર આવા એક અધિવેશન પૂરતું કે ચૂંટણી આવે ત્યારે તમે ચૂંટણીની ટિકિટ વેચવી, થોડું મેનેજ કરવું એ નથી હોતું. રાજકીય પક્ષ સતત પ્રજા મુદ્દાને પ્રજાની સાથે રહીને ઉપાડવાના હોય છે. ગુજરાતની અંદર કે દેશ સ્તરે ઘણી બધી સમસ્યાઓ છે, પરંતુ કોંગ્રેસ એને ઉઠાવી નથી શકતી. અને જ્યારે આવી વાત આવે તો કોંગ્રેસની એક બીજી નબળાઈ રહી છે અને મીડિયા પર પ્રહાર કરવામાં આવે છે કે ભાઈ મીડિયા અમને સ્ટેજ નથી આપતું, મીડિયા અમને બતાવતું નથી, ગોદી મીડિયાના આક્ષેપ થાય છે. પણ હું માનું છું જો તમે પ્રતિકાર રૂપે પ્રજાકીય જન આંદોલન છેડો તો કોઈ મીડિયા એવું નહીં હોય કે તમારા મુદ્દાને પ્રજાનો રોષ વેરીને ન બતાવે.
ચલો અશોકભાઈ જે પ્રમાણે વાત કરી, નેતૃત્વની વાત કરી, ખાસ તો જે મુદ્દાઓ જે ભારતીય જનતા પાર્ટી કેપ્ચર કરી રહી છે એની વાત કરી. 2017ની ચૂંટણીમાં બહુ સરસ તમારું ચિત્ર હતું, 99 બેઠકો મળી હતી, સત્તાની નજીક હતા અને હવે પરિસ્થિતિ આવી છે કે વિધાનસભામાં તમારા 11 કે 12 સભ્યો જ ધારાસભ્યો જે છે આવનારા દિવસોમાં કેટલા હશે એ તો ખબર નથી, પણ શું લાગે છે કે ક્યાંક નેતૃત્વનો અભાવ, ક્યાંક વક્તૃત્વનો અભાવ, ક્યાંક જે કહેવાય ને કોંગ્રેસના જે પ્રદેશના નેતાઓ છે, તમે વર્ષોથી એકના એક નેતાઓને જવાબદારી સોંપો છો, એને લઈને કાર્યકર્તાઓમાં હતાશા છે, એને ક્યાંક બદલવાની જરૂર છે, સવાલ ઉઠી રહ્યા છો. માનો છો કે આ બધું ક્યાંક આની મરામત થવી જોઈએ અશોકજી?
નરેશભાઈ, દિલીપભાઈ, દરેક રાજકીય પક્ષમાં આ પ્રકારના સંગઠનમાં ઉથલ પાથલ ને બધી થતી રહે છે. હવે આપણા બે મિત્રો જે વાત કરી એમાં જયંતભાઈની બીજી ઘણી વાતો સાચી હોઈ શકે, પણ રાહુલ ગાંધી માટે જે એમને હાર્ડકોર લેફ્ટિસ્ટની વાત કરી એમની જોડે હું સંમત નથી, કારણ કે આરએસએસમાં બીજેપીમાં એક આખો ગ્રુપ છે જે રાહુલ ગાંધીની વ્યક્તિગત ચાહનાને ખતમ કરવા માટે, એના ચારિત્ર્ય ખંડન કરવા માટે જે અલગ અલગ તરકીબો આજમાવે છે. પેલા પપ્પુ બોલતા હતા, પપ્પુ બોલવાનું હવે બંધ થઈ ગયું. ઘણી વાતો કરે છે, એમાંથી એક નવો હથિયાર એ લોકોએ બહાર કાઢ્યું છે, એ છે હાર્ડકોર લેફ્ટિસ્ટની વાત. હવે તમને વાત કરું કે મોદી સાહેબના 11 વર્ષના શાસનમાં ગરીબ ગરીબ થતો જાય છે, અમીર અમીર થતો જાય છે, માથાદીઠ આવક ઓછી થતી જાય છે, બેરોજગારી ચરમસીમા ઉપર છે, અસમાનતા ક્યાં સુધી પહોંચી છે કે 5 પરિવારો પાસે 50% લોકો પાસે જેટલી દોલત છે એટલી ફક્ત 5 પરિવારો પાસે છે. ચીનની અંદર આપણી ભૂમિ કબજે કરી લીધી છે, ચીન સામે એક શબ્દ નથી બોલતા. આજે અમેરિકા સામે આપણે ઘૂંટનો ટેકી દીધું છે.
અશોકભાઈ, આ બધા તો મુદ્દા ઉઠાવશો, પણ જયારે અધિવેશન
આ બધા બાબતો માટે જયારે રાહુલ ગાંધી અવાજ ઉઠાવે છે ત્યારે એમને હાર્ડકોર લેફ્ટિસ્ટ કહીને એમની આખી સાચી વાતને એક કોર મૂકીને વાત કરવામાં આવે છે. બીજી વાત, આપણે સ્વયં સ્વીકાર કર્યું છે કે 2017માં કોંગ્રેસને 82 બેઠકો મળી હતી, 43% વોટ મળ્યા હતા. આજ ગુજરાતમાં 6-7 વર્ષ પહેલાની વાત છે. એનું પુનરાવર્તન થઈ શકે છે, પુનરાવર્તન ન થઈ શકે એવું નથી. અને પછી આપ એક વાત સમજી લો કે કોંગ્રેસ પાસે નેતાઓની કોઈ કમી નથી, રાજ્ય સ્તરની અંદર અને રાષ્ટ્રીય સ્તર ઉપર પણ કોઈ કમી નથી.
ચલો સારી છે.
અમારા જયંતભાઈ વાત કરતા હતા તો હું એમને કહેવા માંગુ છું કે ભાજપ પાસે મોદી સાહેબ સિવાય કોણ છે રાષ્ટ્રીય સ્તરના નેતા? કોઈ નથી એમની પાસે. મોદી સાહેબ જાય તો શૂન્ય થઈ જવાના છે ભારતીય જનતા પાર્ટી, સીધી સાદી બાબત છે.
મોદી સાહેબ છે નથી, ભારતીય જનતા પાર્ટી.
એટલે આ તુલના કરવી જોઈએ નહીં. હકીકતની અંદર તો આ અધિવેશનના કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓને જોશ પણ મળશે, દિશા પણ મળશે અને પ્રજાને, લોકોને જે ભ્રમિત કરીને રાખ્યા છે ગુજરાતની અંદર. આજે ગુજરાતમાં 156 સીટો આપ્યા પછી પણ સિલિન્ડર 500 રૂપિયાનું મળતું નથી, ગુજરાતને ન્યાય મળતું નથી, જે પણ બજેટ છે એક નવો પૈસો બજેટ ગુજરાતને મળતું નથી, પણ લોકોના આંખમાં પાટા બાંધી દીધા છે,
બિલકુલ, આ મુદ્દાઓ લઈને તમે પ્રજા જશો, પણ જયવંતભાઈ, જે પ્રમાણે વાત છે કે વિપક્ષ મજબૂત ન હોય જે તે રાજ્યમાં કે જે તે દેશની વાત કરીએ, તો શું લાગે છે કે શાસકની મનમાની ચાલે છે? જે કોંગ્રેસ આક્ષેપ કરી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી બહુમતીના જોરે બધા બિલો પાસ કરી રહી છે, મનમાની ચાલે છે, તો વિપક્ષ મજબૂત ન હોય તો જે તે રાજ્યની જનતાને સાહેબ નુકસાન તો ખરું જ ને? વિપક્ષ
કોઈને પૂછતા નથી, કોઈને વાત કરતા નથી.
પંડ્યા સાહેબ.
પહેલી વાત તો એ છે કે માનનીય અશોકભાઈને હું કહેવા માંગુ છું કે આ જે લેખની જે મેં વાત કરી એ લેખ એક ટોયકોટિસ્ટ કરીને કોમ્યુનિસ્ટનો એક પ્રકાર હોય છે, એ એમાં માનતા મીનાક્ષી કાંડા સ્વામીએ લખ્યો છે. હું આ નથી કહેતો, આ મીનાક્ષી કાંડા સ્વામી કહે છે જે પોતે લેફ્ટિસ્ટ છે, એ પોતે ઉદાહરણ સાથે જિગ્નેશ મેવાણીના આ બધા રેફરન્સ સાથે કહે છે. એની મુલાકાત રાહુલ ગાંધી સાથે થઈ અને એ મુલાકાતમાંથી એમને આ પ્રતીત થયું કે રાહુલ ગાંધી હાર્ડકોર લેફ્ટિસ્ટ થઈ ગયા છે, કે radical Rahul Gandhi nobody expected, એવું એમણે હેડિંગ આપ્યું છે 30 મે.
જયંતભાઈ, ફરી તમને કહું છું, આ એક પ્રચાર છે.
આ પણ મારો પ્રચાર નથી, તમારા લેફ્ટિસ્ટનો પ્રચાર છે.
નહીં,
આ સાહજિક છે,
મીનાક્ષી કાંડાસ્વામી
હાર્ડકોર લેફ્ટિસ્ટ એટલે શું?
આપણે એમ સમજી લઈએ.
લેફ્ટિસ્ટ હોવો ગુનો નથી,
એ લેખ લખ્યો છે, વાયર છે, એ હાર્ડકોર લેફ્ટિસ્ટ છે એ કે છે.
ડાબેરી થવો ગુનો નથી, ડાબેરી થવો સારી બાબત છે, પણ હાર્ડકોર લેફ્ટિસ્ટ એટલે શું?
ગુનાની વાત નથી, ગુનાની વાત નથી માનનીય અશોકભાઈ.
ડાબેરી એટલે ગરીબોની વાત કરે, મજૂરોની વાત કરે, પ્રજાની વાત કરે, મૂડીવાદી એટલે શેઠિયાની વાત કરે.
ના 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 ના, એ માન્યતા પણ ખોટી છે. આજે આખી વિચારધારાની લડાઈ છે ને એમાં આખું પરસેપ્શન બદલાઈ ગયું છે. ગરીબોની વાત કરવી માત્ર લેફ્ટિસ્ટોનો ઇજારો નથી રહ્યો, એ વાત જૂની થઈ ગઈ છે.
ને તો ગરીબ ગરીબ કેમ થતો જાય છે?
આજે લેફ્ટિસ્ટ વિચારધારા છે એ સમગ્ર વિશ્વમાંથી હવે નાબૂદ થતી જાય છે. માત્ર ગણ્યા ગાંઠિયા છે એના કારણે. અને તમારે આ 1984 સુધી તમે કોંગ્રેસનો અભ્યાસ કરશો તો રાજીવ ગાંધી છે એમણે મંદિરના તાળાના ખોલવાનો આદેશ આપ્યો, શિલાન્યાસનો આદેશ આપ્યો.
આ નાબૂદ નથી થવાની જયંતભાઈ, પીછેહટ થઈ છે.
ઇન્દિરાજીએ પોતે વિશ્વ હિન્દુ સમાજની સ્થાપના કરાવી હતી જ્યારે મીનાક્ષીપુરમની ધર્માંતરણની પંથાંતરણની ઘટના ઘટી હતી અને કરણસિંહને, ડોક્ટર કરણસિંહને કહીને. અને આ બધી જે વાત છે એ તમારે એ ભૂલવવી જોશે, કારણ કે તમે હિન્દુઓનો ઉપેક્ષા કરીને ક્યારેય કોંગ્રેસ નહીં જીતી શકે, હિન્દુઓને વિભાજિત કરીને કોંગ્રેસ નહીં જીતી શકે, એ જમાનો ગયો.
નહીં, ભારતીય જનતા પાર્ટી જયવંતભાઈ
હવે આખી રાજનીતિ બદલાઈ ગઈ છે. બીજું એ છે કે તમે જે વાત કરી દિલીપભાઈ કે મજબૂત વિપક્ષ હોવો જોઈએ, તો હવે એ કોની જવાબદારી છે? આજે ભાજપ છે એ પણ એક સમયે બે બેઠક ઉપર પહોંચી ગયેલો, એમાંથી ફરીથી 202 અને ફરીથી 240 ઉપર આવી ગયો, 303 ઉપર આવી ગયો.
સાહેબ, તમે બંધારણને કમજોર કરી નાખો, બંધારણીય સંસ્થાઓને કમજોર કરી દો.
તો આ મજબૂત થવું એ કોના હાથમાં છે?
ઓકે ઓકે છે.
આપણે એને ટેકો આપી શકીએ, કોંગ્રેસના મુદ્દા ઉઠાવી શકીએ, કોંગ્રેસના જે વિપક્ષના મુદ્દા હોય એ ઉઠાવી શકીએ, પરંતુ તમારે ચૂંટણીમાં લડવાનું છે, તમારે સત્તા મેળવવાની છે, અથવા તો તમારા જનાંદોલન છે એને સફળ કરવાના છે. તમે જે શાખ ગુમાવી છે, તમારી જે ઇમેજ બની ગઈ છે કે દેશ વિરોધી
નરેશભાઈ નરેશભાઈ કેટલી લાગે?
અમારી વિચારધારાની લડાઈ છે,
ઇમેજ છે, એને તમારે બદલવાની
અશોકભાઈ
સત્તા માટે અમે નથી ભૂખ્યા, અમે
આવશ્યકતા છે.
સમય નથી મારી પાસે.
વિચારધારા માટે લડી રહ્યા છીએ.
નરેશભાઈ, હું લઈ લઉં. અશોકભાઈ, નરેશભાઈ, શું લાગે છે કે કોંગ્રેસ માટે ગુજરાતમાં જીત કેટલી જરૂરી છે અને મિશન જે છે એ કેટલું ગુજરાતમાં સફળ રહે એવું લાગે છે આ અધિવેશનથી? શું કહેશો શોર્ટમાં?
દિલીપભાઈ, પહેલી વાત તો ગુજરાત માટે જીત એટલે જરૂરી છે, કારણ કે ગુજરાતમાં એ નરેન્દ્ર મોદી અને અમિત શાહનું પોતાનું ગૃહ રાજ્ય છે અને ગુજરાત એ એક સમયે સંઘ અને ભાજપની પ્રયોગશાળા મનાતું હતું, આપણને સૌને ખબર છે. એટલે ગુજરાતમાં જો જીત થાય તો કોંગ્રેસ માટે અને ખૂબ સારી બાબત રહે અને ભાજપ માટે એક મોટો ફટકો સમાન બની રહે. પરંતુ આ માટે કોંગ્રેસ માટે સંપૂર્ણપણે પુનર્જીવિત થવું પડે એવી પરિસ્થિતિ છે, કારણ કે અહીં ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ચૂંટણી હોય, કોઈ પણ સંગઠનની બાબત હોય તો એના માટે તનતોડ મહેનત કરે છે અને એનું ખૂબ મોટું સંગઠન અને એનું નેટવર્ક ગોઠવાયેલું છે. કોંગ્રેસ માટે આપણને ખબર છે કે નેતાઓ પણ ચાલ્યા ગયા છે. એક સમયે કાર્યકરો ઓછા હતા અને નેતાઓની પાર્ટી હતી, નેતાઓ પણ જતા રહે છે. મનહરભાઈ જે વાત કરી અગાઉ તમે જે પોતાની તમારી શરૂઆતમાં, એ પણ એક પરિસ્થિતિ છે. એટલે કોંગ્રેસનું પુનર્ગઠન કરીને પુનર્જીવિત જો કરવી હોય તો એના માટે સૌથી પહેલો પ્રયાસ તમારે નેતૃત્વ ગુજરાતની અંદર એવું પસંદ કરવું પડશે કે તમામ લોકોને સાથે લઈને ચાલે અને એ નેતૃત્વમાં જૂથવાદને પ્રોત્સાહન ઉપર દિલ્હીથી ન મળતું હોય એ ધ્યાન રાખવામાં આવે તો માનું છું કે કોંગ્રેસ માટે હા પડકાર જરૂર છે. પરંતુ રાજકારણમાં જયવંતભાઈ કીધું, આપણે સૌ જાણીએ છીએ, 2 સીટનું ભારતીય જનતા પાર્ટી અત્યારે અભૂતપૂર્વ બહુમતી સાથે કેન્દ્રમાં શાસન કરે છે, તો એ પણ શક્ય બની શકે છે.
ચલો, બિલકુલ, એટલે પડકાર જરૂરી છે, પણ છે ચોક્કસ, પણ અશક્ય નથી. અશોકભાઈ પંજાબીએ કહ્યું કે જ્યારે અધિવેશન મળી રહ્યું છે અમે ખુશ થયા છે, અમારામાં જોશ છે, અમે રાહ જોઈએ છે. ત્રીજું અધિવેશન જ્યારે ગુજરાતમાં છે ત્યારે લડાઈ અને સંઘર્ષથી કોંગ્રેસ ગુજરાતમાં જીત મેળવશે ને પછી અલગ રાજ્યોમાં આગળ વધશે. એમણે કહ્યું કે જે ભારતીય જનતા પાર્ટીએ રાહુલ ગાંધીની એક ઇમેજ મેક ઓવર કરવાનો અને ઇમેજ ખરડવાનો પ્રયાસ કર્યો છે. પહેલા પપ્પુના, હવે હાર્ડકોર જે લેફ્ટીઝની એમણે વાત કરી, પણ કાર્યકર્તાઓમાં જોશ છે, ઉત્સાહ છે આ અધિવેશનને લઈને. જયવંતભાઈએ કહ્યું એમ કે 99નું જે પંચવટી અધિવેશન હતું એણે પણ પ્રાણ ફૂંક્યા હતા. નો ડાઉટ અધિવેશનથી કોંગ્રેસને ફાયદો થઈ શકે છે એમણે કહ્યું એ, પણ જે 99માં આ અધિવેશન મળ્યું એના પછી એમણે કહ્યું કે દિલ્હી સહિત અલગ અલગ રાજ્યોમાં સરકાર બનાવી હતી. શીર્ષ નેતૃત્વનો પ્રશ્ન છે એમણે કહ્યું કોંગ્રેસમાં, અને ખાસ કાર્યકર્તાઓ સંઘર્ષ કરી રહ્યા છે, પણ શીર્ષ નેતૃત્વ જે પ્રદેશનું છે અથવા કેન્દ્રનું છે એને લઈને એમણે સવાલ ઉઠાવ્યો. બીજું કે રણનીતિ અને સામૂહિક નેતૃત્વ, આને લઈને પણ કોંગ્રેસ ક્યાંક સફળ નથી થતી અને કાર્પેટ બોમ્બિંગ ભારતીય જનતા પાર્ટીની જેમ કરવું જરૂરી છે. નરેશભાઈ વરિયાએ કહ્યું કે કાર્યકર્તાઓને ચોક્કસ બળ મળશે આનાથી, અધિવેશનથી, પણ એક ચોક્કસ નેટવર્કની જે જરૂર હોય કોંગ્રેસ પાર્ટીમાં એ દેખાતું નથી. અને બીજું કે કોંગ્રેસના જે મુદ્દાઓ છે એ ભારતીય જનતા પાર્ટી કેપ્ચર કરી લે છે, મુદ્દાઓ પબ્લિક વચ્ચે જવા જોઈએ, કોંગ્રેસે પબ્લિક વચ્ચે ઉતરવું જોઈએ, ક્યાંક દેખાતું નથી. ગાંધી પરિવાર પ્રોજેક્ટ થાય છે એ વાત પણ એમણે કરી. બીજી તરફ નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા છે જે ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવે છે. અને સાથે જ વાત કરીએ કે ગૃહ રાજ્ય છે અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું, એટલે કોંગ્રેસે મહેનત કરે ને જો કદાચ કોંગ્રેસ ફાવી જાય તો ભવિષ્યમાં એને ફાયદો થઈ શકે છે. પડકાર છે પણ અશક્ય નથી. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ જયવંત પંડ્યા, નરેશ વરિયા અને અશોક પંજાબી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા કોંગ્રેસનું અધિવેશન, ગુજરાત મિશન કેટલું સફળ રહેશે આવનારો સમય બતાવશે. નમસ્કાર.